તો જય દ્વારકાધીશ મિત્રો, ભાઈ સ્વાગત છે તમારે એક આપણા નવા જ બ્લોગમાં. આજ ભાઈ આપણો vlog કઈ ચાલુ કર્યો ખબર? જોવું જોઈએ આ સુરત ક્યાં વયો ગયો, મતલબ બપોરના 1:30 થયા છે, અત્યારે સેટ vlog ચાલુ કર્યો છે. એટલે તમારો ભાઈ બપોર ભાવો થઈ ગયો છે એમ કોઈ ના કહેતા હો ભાઈ. તો અત્યારે ભાઈ આપણે છે ને પાણી વારવા આવ્યા છે, 1:30 વાગે દેખાય પાવડો ને બધું છે ભાઈ. ચણાની અંદર પાણી હાલે છે. બાકી આપણા ચણા કેવા છે ભાઈ કોમેન્ટ કરી દેજો ભાઈ. મસ્તીના ફૂલ ઉકળે છે, એક નંબર ચણા છે અત્યારે તો. પછી શું થાય એ કંઈ ખબર નથી ભાઈ. તો મિત્રો અવાર આપણે ચણા છે ને એ તો મસ્તીના થઈ ગયા એક નંબર, પણ એના ભાવ નથી. આપણે હવે એક કામ કરવું હે ને, શેણાને દરી દરીને લોટ બનાવીને વેચવાનું થાય છે. 100 રૂપિયાનો કિલો લોટ વેચાય ને તોય 2000નો મણ થઈ જાય.
Business.
જો જોઈ કેવડો મગજ ભાઈ પ્રો યાર મેં
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો આ છે આપણું જીરું, બીજું નામ બોલે તો ભાઈ પૈસા છાપવાનું મશીન. આવું થઈ ગયું હોય ભાઈ મસ્તીનું આપણું જીરું. અને આજ આપણે આમાં છે ને ભાઈ દવાનો એક રાઉન્ડ લીધો છે, પ્રોફેનો અને મશીનની દવા મારી છે બરોબર. તો જો મિત્રો હજી દવા છાંટવાનું કામ ચાલુ જ છે. એમ કે ભાઈ આપણું પાણી મતલબ પાણીની અંદર દવા નાખીને પાણી એટલે પાણી છાંટે છે. વાંધો નહીં ભાઈ, કંઈક બોલવામાં એક લહરી જાય છે, વાંધો નહીં. તો મિત્રો આકડી જેવું હે ને હજી સિનેમેટિક ઉતારતો હતો, પણ જોતા ભાઈ વાતાવરણ હાવ ખરાબ થઈ ગયું છે યાર. ફૂલ અંધી જેવું વાતાવરણ છે અને સૂરજ પણ નીકળતો નથી. ક્વોલિટી હાવ ઓલી આવે છે, પણ હાલે ભાઈ, આમાં ઘરે આ ગરીબ માણસને હાલે યાર. તો મિત્રો તમને આ હિટાચી ને આ નેરી ને દેખાય છે?
નહીં.
આ બધું શું છે તમને એમ લાગતું હશે ને ભાઈ? તો હે ને બધાને પાણી ઘટતું હોય ને બધા તરાવી લાઈન નાખે. આપણે ભાઈ પાણી ઘટતું હતું ને કર્યો મોદીને ફોન.
आप कौन? कहाँ लगाया फोन?
એની ભાઈ ડાયરેક્ટ લાઈન મોકલી દીધી નર્મદાની ભાઈ. જોઈ લ્યો નર્મદાની લાઈન પડે છે ભાઈ આમાં.
આપણે નબળું ના લે યાર.
વાહ મોદીજી વાહ.
તો મિત્રો, હવે પાણીની વાત કરું ને ભાઈ, તો આપણે ખાલી આ બે ક્યારા રહ્યા છે. અને ભાઈ જો આ કુંડી દેખાય ને એ આપણે ભરવાની છે, પછી આપણે હાવ નહીં રહ્યા. તો મિત્રો, હવે પ્લાનમાં થોડોક ચેન્જ આવ્યો છે ભાઈ, આપણે પહેલાં જ કુંડો ભરવાનો છે. રેડી, કુંડો ભરી નાખીએ અને ક્યારે હવે આપણે બે જ છે, એમાંથી એકમાં જાય છે ને એક બાકી રહે, પછી એક આ આડા મારી અને પછી આપણે મોટર બંધ કરી દેવું. તો ફાઇનલી મિત્રો, આ હું અડધો ભીંજાઈ ગયો, પછી આપણી કુંડી ભરાવાનું ચાલુ થઈ ગયું હે ભાઈ. હા, ચડી ગયો યાર. તો જો મિત્રો, આપણું ઈટાસીનું કામ ચાલુ થઈ ગયું હે. આપણું જ ઈટાસી છે હો યાર, જ્યાં લગી આપણા માલે ને ત્યાં લગી આપણું છે. તમે તો આપણી કુંડી જ ભરાઈ ગઈ છે. જોતા ભાઈ, આપણે લેલમ સેલમ કર્યું હતી. તો ફાઇનલી મિત્રો, આપણી કુંડી ભરાઈ ગઈ છે અને વાગ્યા છે 2:30. તો આપણે તો આમ જાય છે ઘેરે ચા પીવા, ચા પી નાખીએ ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે ચા પી લીધો છે અને ભાઈ ફાંકી ચડાવી લીધી છે મોઢામાં. બાકી જોઉં તો ભાઈ આનો અવાજ આવે ને મારો વિડીયો નથી ઉતરતો યાર, એનું શું કરવાનું? તો મિત્રો, તમને હું મારી અમીરી બતાડું.
નહીં.
જો જોઈ, જો આ બે ક્રેનો પડી છે અહીંયા, જો ઉભા રહ્યો યાર, ઝૂમ વયું ગયું યાર, એનું શું કરવાનું? અહીંયા એક બ્લુ કલરનું દેખાય ને જનરેટર છે, અહીંયા એક ઈટાસી છે, એની પાછળ એક ઈટાસી છે. ના ના, એક ઈટાસી અહીંયા રહ્યું ને એક બીજું અહીંયા રહ્યું. ભાઈ ઝૂમ હોય ને એટલે ખબર ના પડે યાર. તો ભાઈ ચણાની અંદર ભાઈ આપણે આ છેલ્લું નાકું વારી દીધું છે. આના પછી પાણીમાં આપણે છે ને સુફર નાખવાનું ને એવું બધું કામ છે. આના પછીના પાણીમાં એ કરશું. હજી આ સાઈડ જો આ નેરી મેં બતાડી હતી ને એની પાછળની ઓલી સાઈડનું જે પાણી છે એ હજી વારવાનું બાકી છે. આ લાઈન બધી ફેરવવી પડશે યાર, બહુ કાંઈકું વાળું છે. તો મિત્રો, મેં તમને વાં કીધું હતું ને કે બે જ ક્યારા છે, એ બે નથી યાર. અહીંયા આ બે ઝીણકા ઝીણકા છે, બહુ મોટા છે જો કે ક્યારા તો. પછી એક આ આડો ક્યારો છે, એમાં વાસીને આપણે મોટર બંધ કરી આપશું. અને ભાઈ જો અત્યારે ઈટાસી આવ્યું છે અહીંયા બ્રેકર રાખવા. તો ફાઇનલી મિત્રો, આપણું પાણીનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે આપણે જઈશું ભાઈ મોટર બંધ કરવા. ભાઈ ઓલું પાછળ જોતા હાવ નકરું ટોક ટોક આદરું છે યાર. બાકી જો અત્યારે હું જાઉં છું મોટર બંધ કરવા. આપણી ધાણી કેવી છે ભાઈ એ કમેન્ટ કરી દેજો. છે ના ભાઈ એક નંબર. ભાઈ આગતરી હતી ને એટલે એકદમ મસ્તીની ધાણી થઈ ગઈ છે. હવે આપણે છે ને કાંઈ મોટર બંધ કરતા આવીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા અહીં ભાઈ સબસ્ટેશન આગળ. હવે કરી દીધી ભાઈ આપણે મોટર બંધ.
તો ભાઈ આપણે એટલું બધું પાણી ઉપાડી લીધું છે. જો મિત્રો, આ ત્રીજો થાંભલો દેખાય, આ થાંભલે પાણી હતું ભાઈ હવાઈ, એટલે એનાથી થોડુંક નીચે હતું. અને અત્યારે જો ભાઈ ઘણું બધું ખાલી કરી નાખ્યું છે આપણે, પણ વાંધો નહીં યાર. તો મિત્રો, આ સાથેનો આપણો વેબ વિડીયો અહીંયા જ પૂરો કરી નાખી ભાઈ. મને ખબર છે બહુ ઝીણકો વ્લોગ વિડીયો છે, પણ વાંધો નહીં. મજા આવી હોય તો ભાઈ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.